ભુજમાંથી પરવાના વગરની દેશી બંદૂક સાથે એક યુવાન ઝડપાયો. ભુજમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અંજલીનગર સુરલભીટ રોડ પાસેથી એક ઈસમ લાયસન્સ વગરની દેશી બંદૂક સાથે ઝડપાઈ ગયો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાના માર્ગદર્શન અને સૂચના પ્રમાણે પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરલભીટ રોડ પર આવેલ અંજલીનગર નજીક ઢોરવાડા પાસે એક યુવાન દેશી બંદૂક સાથે હોવાની હકીકત જાણવા મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે છાપો મારી રાજેશ વેલજી કોલી નામના યુવાનને ઝડપી લેતા તેના કબજામાંથી પરવાના વગરની દેશી બનાવટની બંદૂક કબજે કરી હતી. આ અંગે ભુજ બી ડિવિઝન પોલીસ મથકે રાજેશ કોલી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી ભુજ બી ડિવિઝન પોલીસે હાથ ધરી છે. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.